વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદની સુરક્ષામાં ખામીને લઈ અને વિપક્ષને ઘેર્યું. ભાજપની સંસદીય દળની બેઠકમાં તેમણે આ વાત કહી. બેઠકમાં વડાપ્રધાન મોદીની સાથે રક્ષામંત્રી રાજનાથસિંહ અને બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આ બેઠકમાં સામેલ થયા હતા. વડાપ્રધાન મોદીએ કહ્યું કે વિપક્ષે પોતાની જગ્યાએ રહેવાનું મન બનાવી લીધું છે. તેમણે કહ્યું કે કેટલાક પક્ષો સંસદની સુરક્ષાનો ભંગ કરનારાઓના સમર્થનમાં અવાજ ઉઠાવી રહ્યા છે. આ ઘરફોડ ચોરી જેટલું જ ખતરનાક છે. તેમણે કહ્યું કે લોકશાહીમાં વિશ્વાસ રાખનાર દરેક વ્યક્તિએ સંસદ પરિસરમાં ઘૂસણખોરીની ઘટનાની નિંદા કરવી જોઈએ, પરંતુ કેટલાક પક્ષો સુરક્ષામાં ખામી હોવાના મામલાને સમર્થન આપી રહ્યા છે. ભાજપની સંસદીય દળની બેઠક સંસદ લાઇબ્રેરી પરિસરમાં યોજાઈ હતી.
कि जो नौजवान बच्चे लोगों ने कुछ किया उसको डायरेक्टली इनडायरेक्टली जस्टिफाई करना, ये तो और भी चिंताजनक है लोकतंत्र में। How can any party believing in democracy can seek to covertly or overtly, directly or indirectly justify what happened in the parliament?
Congress નેતા રાહુલ ગાંધીએ તાજેતરમાં સંસદની સુરક્ષામાં ચૂકની ઘટના માટે બેરોજગારી અને મોંઘવારીને જવાબદાર ગણાવી હતી. આ અંગે પીએમએ કહ્યું, હું સમજી શકતો નથી કે લોકશાહીમાં વિશ્વાસ રાખનારી પાર્ટી આ ઘટનાને કેવી રીતે યોગ્ય ઠેરવી શકે. પીએમએ એમ પણ કહ્યું કે વિપક્ષી પાર્ટીઓ તાજેતરની વિધાનસભા ચૂંટણીમાં હારથી નારાજ છે અને તેમના ગુસ્સામાં સંસદની કાર્યવાહી ખોરવી રહી છે. પીએમએ ભાજપના નેતાઓને સંયમ રાખવા અને લોકશાહીના નિયમોનું પાલન કરવા કહ્યું.
जो वर्तमान संसद में हुआ इसको लेकर प्रधानमंत्री जी ने बहुत पीड़ा व्यक्त की। संसद चर्चा का विषय है, कई गंभीर बिल जिससे देश के विकास का और रास्ता बढ़ेगा उस पर चर्चा होनी चाहिए। और ये जो ब्लॉक कर रहे हैं, जो अवरोध पैदा कर रहे हैं, ये उनकी हताशा है तीन प्रदेशों में हार के कारण। तो उस हताशा की खींच को निकालने के लिए संसद में अवरोध पैदा किया जा रहा है।
પીએમએ કહ્યું કે ઇન્ડિયા ગઠબંધનનું લક્ષ્ય આપણી સરકારને હટાવવાનું છે, જ્યારે આપણી સરકારનું લક્ષ્ય આ દેશનું સારું ભવિષ્ય બનાવવાનું છે. વિપક્ષના વર્તનને કારણે બે હજાર ચોવીસમાં તેમની સંખ્યા વધુ ઘટશે, ભાજપને ફાયદો થશે. પીએમએ કહ્યું કે વિપક્ષી સાંસદો સંસદમાં હાજરી આપશે કે નહીં તેનાથી કોઈ ફરક પડતો નથી. આપણે ચોક્કસપણે ભાગ લેવો પડશે. કેટલાક બિલ ખૂબ જ મહત્વપૂર્ણ છે જેની ચર્ચા થવી જોઈએ. વિપક્ષ પણ ચર્ચામાં જોડાયા હોત તો સારું થાત, પરંતુ કદાચ સારું કામ તેમના નસીબમાં નથી.
कि विपक्ष के लोगों को मालूम है कि उनको विपक्ष में ही बैठना है, इसलिए अपने चाल, चिंतन और सोच में कोई बदलाव नहीं कर रहे।
तो उनकी संख्या और छोटी होने वाली है, इसलिए उनका पूरा व्यवहार आचरण भी उसी प्रकार का है। ये बहुत दुर्भाग्यपूर्ण है। लेकिन प्रधानमंत्री ने एक बात को बहुत विशेष रूप से कहा कि हम अपना वाणी संयम रखें, हम लोकतांत्रिक मान्यताओं पर चलें और लोकतांत्रिक आचरण के अनुसार जो हमसे अपेक्षा की जाती है उसको पूरा करें।
અગાઉ સાત ડિસેમ્બરે ભાજપે સંસદીય દળની બેઠકનું આયોજન કર્યું, જેમાં પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત ઘણા મંત્રીઓ અને નેતાઓ હાજર રહ્યા હતા. Bureau report, G S T V.